નમસ્કાર દોસ્તો, ગુજરાત લોકસભાની 26 બેઠક છે અને જેમાં bjp એ 15 જેટલી બેઠક જાહેર કરી દીધી છે, પરંતુ હજુ પણ 11 બેઠક છે તેની ટિકિટો જાહેર નથી થઈ અને તેમાં પણ સૌરાષ્ટ્રની 3 વિધાન લોકસભા છે તેનું કોકડું છે તે ગૂંચવાયું છે. જી હા દોસ્તો, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર બેઠકનું કોકડું છે તે બરાબરનું ગૂંચવાયું છે અને હવે કોના નામ જાહેર થશે તે કહેવું મુશ્કેલ બન્યું છે. તો આજે જાણીશું કે શું કારણથી આ જુનાગઢ બેઠકનું કોકડું છે, ભાવનગર બેઠક છે અને સુરેન્દ્રનગર બેઠક છે, આ ત્રણેય બેઠકોનું કોકડું કેમ ગૂંચવાયું છે, શું તેનો ઉકેલ થવાનો છે, ક્યારે ટિકિટો જાહેર થશે, તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આવતીકાલ સાંજ સુધીમાં ભાજપની જે 11 બેઠકો છે તે તમામના ઉમેદવારો છે જાહેર થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. આજે જાહેર થવાની શક્યતા હતી, પરંતુ આજે જાહેર ન થયા. આવતીકાલે હવે આ તમામ બેઠકો પરના નામ છે તે ગમે ત્યારે bjp છે તે જાહેર કરી શકે છે. આ 11 બેઠક કઈ કઈ છે તે પહેલાં વાત કરીએ, ત્યારબાદ આ 3 બેઠકોની વાત કરીએ. 11 બેઠકોમાં વડોદરા, અમરેલી, છોટાઉદેપુર, જુનાગઢ, ભાવનગર, સુરેન્દ્રનગર, સુરત, વલસાડ, સાબરકાંઠા, મહેસાણા અને અમદાવાદ પૂર્વનો સમાવેશ થાય છે. આ 11 બેઠકમાં સૌરાષ્ટ્રના અમરેલીની બાકી છે, સુરેન્દ્રનગરની બાકી છે, જુનાગઢ અને ભાવનગર આ બેઠકો હજુ બાકી છે. અને આ બેઠકોના કનેક્શન કંઈક એવા છે કે સુરેન્દ્રનગર, ભાવનગર અને જુનાગઢ આ એકબીજાને કનેક્ટેડ છે. મતલબ કે એક જગ્યાએ એક જાતિના ઉમેદવારને આપશે તો બીજી જગ્યા ઉપર નહીં મળે, આવું કંઈક છે. તો આવો જાણીએ કે શું પૂરો મામલો છે. 11 બેઠકોમાં પાટીદાર સમાજના લગભગ 4 ચહેરાઓને ટિકિટ આપી શકે છે પાર્ટી. કોળી સમાજના કુલ 3 ચહેરાની વાત છે, પરંતુ 2 કોળી સમાજના ઉમેદવારને ટિકિટ મળે એવું દેખાઈ રહ્યું છે. વાત અમે કરી રહ્યા છીએ સુરેન્દ્રનગરની, ભાવનગરની અને જુનાગઢની. પહેલાં જાણીએ ભાવનગરની સ્થિતિ શું છે. હાલમાં જ કોંગ્રેસના અંબરીશભાઈ ડેર જે પૂર્વ ધારાસભ્ય છે તેને ભાજપમાં સામેલ કરવામાં આવ્યા. ત્યારબાદ લાગતું હતું કે હીરાભાઈ સોલંકીને ટિકિટ આપવામાં આવે, હીરાભાઈ સોલંકીની વિધાનસભા રાજુલાની સીટ ખાલી થાય અને અમરીશભાઈ ડેરને ત્યાંથી વિધાનસભા લડાવવામાં આવે, પરંતુ આ ગણિત ક્યાંક ને ક્યાંક અટવાયું હોય તેમ લાગી રહ્યું છે. એવી પણ વાતો વહેતી થઈ હતી કે હીરાભાઈ નારાજ છે. જોકે આ મુદ્દે હીરાભાઈએ કોઈ સ્પષ્ટતા નથી કરી, પરંતુ અહીંયા પર હવે એવી પણ વાતો સામે આવી રહી છે કે ભારતીબેન શિયાળ છે તેને ફરી એક વખત રિપીટ કરવામાં આવે, મતલબ કે 2 વખતથી જે સાંસદ છે અને ભારતીબેનને રિપીટ કરવામાં આવે, અથવા તો નીમુબેન બામણિયા જે પણ કોળી સમાજના છે તેને પણ ટિકિટ મળી શકે છે. ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકીનું નામ પાછળ જતું હોય તેવું દેખાઈ રહ્યું છે. હાલ તો અગર હીરાભાઈ સોલંકીને ત્યાં ટિકિટ આપવામાં આવે તો જૂનાગઢની ટિકિટમાં પણ ફેરફારની શક્યતાઓ છે. સુરેન્દ્રનગરમાં પણ કોળી સમાજ છે તેનો પ્રભુત્વ છે, તો આ ત્રણેય બેઠક એવી છે જ્યાં કોળી સમાજનું ખૂબ મોટું પ્રભુત્વ છે. સુરેન્દ્રનગરમાં પણ કોળી સમાજને ટિકિટ આપવામાં આવે તો જૂનાગઢની ટિકિટ બદલાઈ શકે તેવી આશંકાઓ સેવાઈ રહી છે. જૂનાગઢની વાત કરવામાં આવે તો હીરાભાઈ સોલંકીને ત્યાં ના આપવામાં આવે અને અન્ય કોઈ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તો જૂનાગઢની અંદર ગીતાબેન માલમ છે તેનું નામ આગળ ચાલી રહ્યું છે. જો રાજેશ ચુડાસમાને ટિકિટ કપાય તો નેક્સ્ટ ગીતાબેન માલમનું નામ ચાલી રહ્યું છે. આ સિવાય એક નામ છે, હીરાભાઈની ટિકિટ ના મળે તો દીપાબેન બામણિયા, જે પરસોત્તમભાઈ સોલંકીના દીકરી છે અને ઉના રહી છે, તો દીપાબેન બામણિયાનું નામ પણ ચાલે છે. ક્યાંક ક્યાંક એ અટકળો પણ લાગી રહી છે કે કદાચ હીરાભાઈ સોલંકીને ત્યાં ટિકિટ ના આપવામાં આવે તો અહીંયા દીપાબેનને ટિકિટ આપવામાં આવે, આવી વાતો સામે આવી રહી છે. સવાલ એ પણ છે કે રાજેશ ચુડાસમાને પડતા મુકાશે કે કેમ, એ પણ એક મોટો સવાલ છે. રાજેશ ચુડાસમા રિપીટ થઈ શકે છે, પરંતુ bjp છે તે વધારે મહિલા ઉમેદવાર, જે 11 બેઠક બાકી છે તેમાં મહિલા ઉમેદવારને વધારે ટિકિટ મળે, મહિલા ઉમેદવારને ટિકિટ મળે તેવું પણ દેખાઈ રહ્યું છે. જોકે કેટલી મહિલા ઉમેદવારને bjp ટિકિટ આપે તે હવે આવતીકાલે જાણ થશે, પરંતુ હાલ એવું મનાઈ રહ્યું છે કે જૂનાગઢ બેઠક ઉપર મહિલાઓને ટિકિટ આપી શકે છે, જેના કારણે દીપાબેન બામણિયા અને ગીતાબેન માલમ છે તેના નામ મોખરે મનાઈ રહ્યા છે, જો મહિલાઓ ઉપર પસંદગી ઉતારે તો. આ સિવાય જૂનાગઢ બેઠક ઉપર કોળી સમાજને ટિકિટ આપવામાં આવે તો આ ઘણા બધા નામો છે. અગર કોળી સમાજને અહીંયા પરથી ટિકિટ કોળી ઉમેદવારને ના આપવામાં આવે તો અહીંયા પર પાટીદાર સમાજનું ખૂબ મોટું વર્ચસ્વ છે, 2.5 લાખ જેટલા મત હોવાની શક્યતાઓ છે. રાજપૂત સમાજ જેના 1.75 લાખ મત છે, તો જશાભાઈ બારડનું નામ રાજપૂત સમાજમાંથી મોખરે મનાઈ રહ્યું છે. અને આ સિવાય આહિર સમાજની વાત આવે તો આહિર નેતા અત્યારે ભગવાનભાઈ બારડ છે, મહેન્દ્રભાઈ પીઠિયા છે અને જવાહરભાઈ ચાવડા છે. પરંતુ આ સિવાયના પણ અનેક નામો છે જે ચર્ચાનો વિષય બન્યા છે. લોકોમાં શું ચર્ચાઓ થઈ રહી છે એની વાત કરીએ તો આ એક મુદ્દો હતો કે પાર્ટી લેવલે કઈ પ્રકારની સ્થિતિ છે. આ સિવાય bjp છે તે ઘણી વખત બહારથી જ જે નામનો ઉલ્લેખ ન હોય, હું ભૂતકાળમાં પણ કહેતો આવ્યો છું ને હજુ પણ કહું છું કે ઘણી વખત એવું થતું હોય છે કે જે પ્રમાણે વાતાવરણ હોય છે, જે પ્રમાણે નામો ચાલતા હોય છે, એનાથી વિપરીત નામ પણ આવી શકે છે. આ સિવાય જૂનાગઢ જિલ્લાની અંદર શેરીએ શેરીએ, ગલીએ ગલીએ, ગામડે ગામડે, ચોરે અને ચકલે હાલ ચર્ચા ચાલી રહી છે તો ચૂંટણીની ચાલી રહી છે. ચૂંટણીનો માહોલ અત્યારથી જ જામી ચૂક્યો છે અને આ ચૂંટણીમાં જૂનાગઢ બેઠકને લઈને કોની ચર્ચાઓ થઈ રહી છે એની વાત કરીએ તો અલગ અલગ ગામોમાં, અલગ અલગ તાલુકામાં અલગ અલગ વાતો થઈ રહી છે. કોઈનું કહેવું છે ઉનાથી કે કેશીભાઈ રાઠોડ આવશે, ઉનાથી ઘણા લોકોનું કહેવું છે કે દીપાબેન બામણી આવશે. કોડીનારની વાત કરવામાં આવે તો દિનુભાઈ સોલંકીના પરિવારને ટિકિટ મળશે, આવી વાતો વહેતી થઈ છે.
ભગવાનભાઈ બારડની વાત થઈ રહી છે, દિનુભાઈ સોલંકીની વાત થઈ રહી છે, મહેન્દ્રભાઈ પીઠિયાની વાત થઈ રહી છે, જુનાગઢથી જવાહરભાઈ ચાવડાની વાત થઈ રહી છે. તો અલગ અલગ લોકો છે તેની અંદર આ પ્રકારની ચર્ચા છે, પરંતુ આ તમામ ઉપરથી પડદો છે તે આવતીકાલે ઉચકવાનો છે. ભાજપ છે તે બાકી રહેલા નામોની લિસ્ટ છે તે આવતીકાલે જાહેર કરવાનું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક bjp આ કોકડુંની ગુથ્થી છે તે ઉકેલવામાં પડ્યું હોય તેમ લાગી રહ્યું છે કે સુરેન્દ્રનગર અને ત્યારબાદ ભાવનગર અને જુનાગઢ આ બંનેની જે બેઠક છે તેના ઉમેદવારની પસંદગી છે જેને લઈને કુકડું ક્યાંક ને ક્યાંક ગૂંચવાયું હોય તેવું દેખાઈ રહ્યું છે. દોસ્તો, તમામ ચૂંટણીની દરેક પલે પલની ખબર આપના સુધી અમે પહોંચાડતા રહીશું. અગર આપ અમારા ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો, જેથી કરીને ઇલેક્શનની દરેક ખબર આપના સુધી સીધી જ મળતી રહે. ધન્યવાદ.